નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો શિયાળાની આવી ઠંડી ઠંડીમાં આપણને ગરમા ગરમ એકદમ પૌષ્ટિક એવી રાબ પીવા મળી જાય તો શું મજા પડી જાય. તો હા, આજે આપણે લઈને આવ્યા છે એકદમ ટેસ્ટી અને એકદમ પૌષ્ટિક એવી રાબ. તો આ રાબ તમે પ્રસૂતાને પણ ચોક્કસ બનાવીને પાઈ શકો છો. તે સાથે જ શિયાળામાં જે લોકોને શારીરિક રીતે નબળાઈ હોય તે લોકો પણ એકદમ સરળતાથી પી શકે છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો સૌથી પહેલાં તો આપણે એક ચમચી ઘી એડ કરવાનું છે. ઘી ગરમ થાય એટલે હવે આપણે એમાં એક ચમચી જેટલો ગુંદર એડ કરવાનો છે. તો ગુંદરને આપણે આ રીતે ઘીમાં બરાબર તળી લેવાનો છે. જે રીતે આપણે ભૂંગળા તળીએ છીએ ને, બસ એ જ રીતે એને આ રીતે તળી લેવાનું છે. અને ભૂંગળા જે રીતે મોટા ફૂલીને દડો થઈ જાય છે, બસ એ જ રીતે ગુંદર પણ ફૂલી અને મોટો થઈ જશે. એ મોટો થઈ જાય એટલે આપણે તરત જ એને એક અલગ ડીશમાં કાઢી લેવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો. તો આ ગુંદર નાખવાનો એક ફાયદો એ છે કે જે લોકોને કમરના દુખાવા રહેતા હોય અને જે લોકોને ઘૂંટણના દુખાવા રહેતા હોય તે લોકો માટે આ રાબ ખૂબ જ ફાયદાકારક છે. તે ઉપરાંત ગુંદરના લાડુ પણ બનાવવામાં આવે છે, તો એનો વીડિયો પણ હવે નેક્સ્ટ ટાઈમ આવી જ જશે. હવે આપણે એમાં 1.5 ચમચી જેટલો ઘઉંનો લોટ એડ કરવાનો છે. જો તમારે ઘઉંના લોટની રાબ બનાવવી હોય તો તમે ઘઉંનો લોટ એડ કરી શકો છો અને જો તમારે જે પણ લોટની રાબ બનાવવી હોય તે લોટ આ રીતે એડ કરી દેવાનો છે અને એને ધીમી આંચ પર બરાબર શેકવાનો છે, સતત હલાવતા રહીને. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો ગંઠોડાનો પાવડર અને અડધી ચમચી જેટલો આપણે સૂંઠનો પાવડર એડ કરી અને હવે ગેસની આંચ થોડીક ફાસ્ટ કરી અને થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને સતત હલાવતા રહેવાનું છે, જેથી તેમાં ગઠ્ઠા ના પડી જાય. તમે જોઈ શકો છો વિડીયોમાં થોડું થોડું પાણી એડ કરી અને પાતળી રાબ બનાવવાની છે. જો તમારે જાડી રાબ બનાવવી હોય તો તમે અહીંયા પાણીની જગ્યાએ દૂધનો ઉપયોગ પણ ચોક્કસ કરી શકો છો. અને જો તમારે વધુ જાડી રાબ કરવી હોય તો તમે એમાં જે લોટનું પ્રમાણ છે તે થોડુંક વધારે લેવાનું છે. તો હવે આપણે ગેસની આંચ એકદમ ફાસ્ટ કરી દેવાની છે અને એને બરાબર ઉકળવા દેવાનું છે. રાબ બરાબર ઉકળવા માંડે એટલે હવે આપણે એમાં જરૂર પૂરતો ગોળ એડ કરવાનો છે. તમારે જેટલું ગળપણ તમને જોઈતું હોય તે પ્રમાણે જ ગોળ એડ કરવાનો રહેશે. આ રીતે ગોળ બરાબર ઓગળી જાય એટલે હવે આપણે જે ગુંદર તળીને રાખ્યો છે તૈયાર, તે આમાં એડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે બધો ગુંદર આમાં એડ કરી અને ગુંદરને ઓગળવા દેવાનો છે. રાબને સતત હલાવતા રહી અને ગુંદરને સારી રીતે ઓગળવા દેવાનો છે. તમે જોઈ શકો છો વિડીયોમાં ગુંદર સારી રીતે રાબમાં ઓગળી ગયો છે અને રાબ પણ સરસ રીતે થોડીક ઘટ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે તમારી પાસે જે પણ અવેલેબલ ડ્રાયફ્રૂટ હોય, કાજુ, બદામ, પિસ્તા, મગજતરીના બી, તે બધી વસ્તુને ઝીણી ઝીણી સુધારીને તૈયાર રાખવાની છે. હવે આપણે ટોપરાનું જે છીણ છે તે આમાં આ રીતે એડ કરી દેવાનું છે અને ઝીણા સુધારેલા જે ડ્રાયફ્રૂટ છે તે પણ આમાં એડ કરી અને ગેસ તરત જ બંધ કરી દેવાનો છે. તો થઈ ગઈ આપણી એકદમ ટેસ્ટી અને એકદમ પૌષ્ટિક એવી ગુંદરની રાબ તૈયાર. તો કોને કોને આ વીડિયો ગમ્યો છે લાઇક ચોક્કસ કરજો અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી વાનગી સાથે.
ત્યાં સુધી બાય.